રામ રામ કે શું હાલે, મજામાં ને? તો હું પણ એકદમ મજામાં ને. પાણી વળતો તો એક ક્યારો ભરાણો, લગ્ન પછીનો પહેલી વખત પાવડો હાથમાં લીધો હતો આપણે. એક ક્યારો ભરાણો ને બીજાનો હતું ને તો પાણી પૂરું થઈ ગયું. જો જો હું તમને ત્યાંથી દેખાણું, અહીંથી દેખાણું. જો હું કયો પાણી થઈ ગયું પૂરું. તો હવે હે ને આપણે ડારની મોટર હોય ને એમાં કાંઈ કરવું જ જોઈએ તાત્કાલિકના ધોરણે. લેકિન આ પાણી નહીં પી ઘડી ખમું જો એટલે એમ કઈ પાણી ભરી લેવું. હાલો ભાઈ, પાણી વાળો આવ્યો હતો ને પાણી પી ગયું. કાંઈ પાણી પૂરું થઈ ગયું તો હે ને મોટર બંધ કરી દેવાની વાતમાં હે આપણે. તો શું કરું, પાણી હવે પૂરું થઈ ગયું ને આપણો ડાર હે ને જરિયો. હા હા, જો હું બતાવું તમને. અહીંથી હું હાલીને ત્યાં પૂગું ત્યાં તો બહુ વાર લાગી જાય. જરિયો દેખે આવેલ તુલસીમાં હે ત્યાં. ત્યાં આપણો ડાર હે ને એમાં ખાલી રોસા ઉતારેલો છે, એટલે આપણે હે ને મોટર ઉતારવાની છે એમાં. તો આ ધાણા નીકળી જાય ને પછીની વાત ગઈ ત્યાં તો. હાલો તો હવે કાંઈ કામકાજ છે ને ઓલી વાડીએ કટકા ફેરવવા જવાનું, ભેહુંનું એવું બધું છે જ. તો કઈ જી છે ને આપણા કટકા ફેરવી લીધા છે કમ્પ્લીટ. કટકા તો ખાલી થોડાક છે, 14-15, બે જણા ગયા ગયા ફરી એમ ટૂંકમાં. આપણો આખો હેઠો અહીંથી તે શેઠ હા હોતી ને જો મારા પપ્પાજી હાલીને જાય છે. હાલો હું ગાડી લઈ આવું. મારે છે ને ખોરાનો ધોકો છે એક, દવા લેવા જવાનો ધાણામાં છે ને ફૂગી ન આવી એવો એવી. હજી તો ભેહોને પાવાની બાકી છે, પણ મોડો હજી તો 10 4 અટાણીમાં તો પાય ને ખોટું પીએ નહીં, પીએ નહીં. મને હું થાકી જાઉં યાર બહુ, ખોટી પીએ ને આટલું હેરાન થવું છે અમારે. એને બપોરે છોડે નીકળે તો પાઈ 11, 11:30. જો આપણે પદમણી પીડી સ્પીકર આપણે. હાલો જો ગાડીની ચાવી ચાલુ જ રહેવા દીધી. મને તાત્કાલિકમાં એટલા પૈસા મળી ગયા. જો હવે હે ને આપણે પાણી બાણી પી લે ને પછી નીકળી જાય પૈસા વાપરવા. देखो देखो ये क्या कर रहे हैं, देखो इसको, इसने પૈસે
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ.
પૈસા અંદર રાખ દીધા, પૈસા અંદર રાખ દીધા. કોઈને જોતા હોય તો લઈ જજો અમારી પાસેથી. કા કેટલાક લઈ જજો બધું જોતા હોય તો અંદાજે?
હવ. થોડા ઘણા એ તો નહીં થાય, કોઈને કરોડ રૂપિયા હોય છે તો લગભગ થઈ જાય, થળ પીસળ પૂગી જાય.
બહુ ઓછું હોઈ ગયું. સારું હાલો તો જરાક ગાઈ દીજો, હું હે ને જઈ આવું આ પૈસા
લગ્નમાં રૂપિયા વપરાઈ ગયા છે, હવે રૂપિયાનું કોઈને આમંત્રણ ન દેવાય.
ઓકે હાલો ડન કરો. હાલો તું જઈ આવું.
આપણા ભાઈલાના લગ્નમાં રૂપિયા વપરાઈ ગયા ઝાઝા.
હાલો ઓકે હાલો
તું દવા લઈ આય.
ઓકે હાલો. ભાઈ આ ખોરાહાન રસ્તો અમારો એક નંબર પટ્ટી એ ઘોડો તો આમાં બ્રેક મારવી પડે.
અમારા રસ્તા ને બહુ ભયાનક રીતના જો તમે. અહીંથી વાંધો નથી, અહીંથી કમ્પ્લીટ. આ જો, આ જો, એમાં એટલી ગાડી હોય બહુ તો દેખાવ નહીં. ધીમે ધીમે કે બાકી ના વ્લોગ બધા ઘેરે જોતા હોય એટલે પછી એને ખોટું મારે સાંભળવું પડે, એવું ન કરાય. એના કરતા આમ ધીમે ધીમે આઈ ને તો ઉપાધિ ન રહી કાંઈ. એટલે એને સમજી વિચારીને ધીમે ધીમે હકાય. બસ ફોન ના કઈ ઘટે નહીં યાર, પણ આમાં કઈ સમજાતું નથી. હું કઈ કામ એક કરી પાકા ચીકી જ બોલાવે. આપણે હે ને ભાઈ તબેલા આવી ગયા. હું બધો ખોરા આવી ગયો હતો ને મને ક્લિપ હું ઉતારતા ભૂલી ગયો યાર. ખુલી જા, ખુલી જા. હું ખોરા ગયો ને ક્લિપ મને ઉતારતા હું ભૂલી ગયો હો. બાકીને મારા દવા લેવા ગયો એ ક્લિપ ઉતારવી હતી, પણ હે ને ભાઈ જરાક બધું આડા હું ઉતાવળમાં પાછો હે ને. અચ્છા, મિક્સ હે ને ખાણે નથી ખાધું. આ કિના હાટું ખાંડ રાખ્યું તે? ચાલો તમે હે ને જરાક આપણે ફટાફટ 500ની સ્પીડમાં હે ને 500ની સ્પીડમાં બધું ખીરવી નાખીએ, નિરણ પૂરો કરી લઈએ ને પછી ઉપાધિ ને. હાલો જોતા ઘુમરે સડ્યું હતી. હાવ થકવી દીધો મને તો. મેં એટલા વાઈન તો ભેગા કરી લીધા ને બે પાવડો વેરકો હતો ને ખપારે ને પાવડો ત્યાં માન ભેગું થયું. અંદર બતાવો આવો જો આ ભેહું તો હે ને ભાઈ, તો જેની પાસે હશે એને ખબર છે. આ જોઈ લો, જોઈ લો, જોઈ લો. માથે દાબો કાઢીને પછી અહીં નાખ્યો બધું, વાત એમણે એમ રહેવા દીધો. હવે હે ને બારે સાયો કરીને પછી એને સાયો કરી લે ને પછી ઉપાધિ નહીં રહી, બારાબર બંધાઈ જાય. અને ખંજવારી આવે માથામાં ખોળો હોય શું હોય ભગવાન જાણે. ના જો લોહી તો નીકળતા જ રહે જો. વાંધો નહીં, હાલો તો હે ને 5 મિનિટ પોરો ખાઈને પછી નિરણ નાખી દઈએ, પછી છૂટા ને આપણે ગુજરાતના ખાંડ ને તેલ નહીં દેવા છે. તો કન્ટિન્યુ રહ્યો હમણાં આગળ હે ને આપણે બધું કામ કરીને પછી નહીં કરી નાખીએ. હવે 3, 3:30 વાગી ગયા છે ને આપણે હે ને આ આવી ગયા બીજી વાડીએ. તો આપણે હે ને એ ભેહુંના ઢારિયામાં હે ને ટાંસ ને ભરવાની છે. તમે જોયું ને કેવું છે એ બધું. એટલે એમાં હે ને આપણે ટાંસ ને એવું ભરવાનું છે. આપણે હેરખો તો ટાંસ બાંસ ને બધું કમ્પ્લીટ ભરીને કરતે ઘૂઘરા જેવું ને હું હે ને પાવડો લેવા જાઉં, પાવડો પડ્યો હેઠે ને આપણો બાજરો હે ને ભાઈ કંઈ થયું નથી હવે બધી. એક નીકમાં હારો જો આમાં ને આમાં કંઈ નથી, આમાં આગળ બાટું રહી ગયું, કેમ થયું હોય ભગવાન જાણે. આમાં ખાતર પડી ગયું હોત ને તો બાજરો નીકળી જાય એક નંબર. પણ પછી લગ્ન ગાળો ને બધું આવી ગયું હતું, તેમાં કંઈ ટાઈમ રહ્યો નહીં. નો ટાઈમને કારણે જો બાજરો ફેલ થઈ ગયો. કોઈ વાંધો નહીં, હાલશે, નિરણ થઈ જાય એક નંબર, કઈ ઉપાધિ નથી. આપણે હે ને પાવડો લઈ લઈએ પેલા અહીંથી.
હમણાં કઈ જાય કે ફોન હે ને મારા હાથમાંથી પડી જવાનો હતો પણ ન પડ્યો, બસી ગયો મારા ભાઈ કેટલા. અરે હાલો તો હવે હે ને આપણે વાંચીને ગોડાઉનમાં ટાઈમ્સ ભરી દે હારી પીઠની. ગજરો જ એવડો એવડો જ છે. ખાતર નાખવું હજી એક વખત, પછી આની મજા જોઉં તો. આપણે હે ને ભાઈ ગુજરાતને ખોડને તેલ દેવાનું હોય ને તો એને છોડી ને બારે બે લઈ જઈએ. અહીં તો હે ને બાકી ખાવા નહીં દે આ લોકો આગળ. હાલે હા, હાલી જાઓ, હાલી જાઓ. અગર અહીં હે ને અમારા હકડી બેન ને એટલે ખીરુડી ને એ બધા હે ને ખાવા ન દે, એટલે પછી હે ને આને હે ને આપણે બારે બે લઈ જઈએ ને ત્યાં જ ચાર કરી ગયેલા ને તો ત્યાં હમણાં આગળ ખાઈ લે, એને ખબર હશે. તમારે ખોળ ખાવાનો છે. જ્યાં ખોળ ને એ ભાઈ આખી લાઈટ ફૂલ થઈ ગઈ. હા ભલે ભલે, ખોળ ને તેલ આપી દીધું, હમણાં આગળ ખાઈ લે એટલે ભયો ભયો.